ગતરોજ ભાવનગર એસઓજીની ટીમ શહેરના વિવિધ વિસ્તારોમાં પેટ્રોલિંગમાં હોય દરમિયાન ચોક્કસ બાતમી મળી હતી કે મોતી તળાવ વિસ્તારમાં રહેતો આસિફ ઉર્ફે ડેની મહમદ પઠાણ તથા નમીરા ઇકબાલ પિંજારાના રહેણાંક મકાનમાં ગાંજો છે અને આ બાતમીના આધારે રેડ કરતા બંનેના કબજામાંથી ચાર કિલો અને એકસો અડસઠ ગ્રામ સૂકો ગાંજો તથા બે મોબાઈલ મળી આવતા રૂપિયા એકાવન હજાર છસો ને એંસીનો મુદ્દામાલ કબજે કરી અને યુવાન આસિફ ઉર્ફે ડેની મોહમ્મદ પઠાણ તથા નમીરા ઇકબાલ પિંજારાની નાર્કોટિક્સ એક્ટ હેઠળ ધરપકડ કરી અને પૂછપરછ હાથ કરતા ઓડિશાથી ગાંજોના જથ્થો લાવી અને અહીં છૂટક વેચાણ કરતા હોવાની કબૂલાત કરાતા બંને વિરુદ્ધ ડી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધી અને આરોપીનો મુદ્દામાલ સોંપી અને વધુ તપાસ હાથ ધરી છે.